બધા કીધી કે આ તમારે ફૂડ આયા છે. એ હું એ જોઈ રહ્યું, મારામાં જો ખોજ્યું તો નહીં, તો લાગતું જ નહીં ખોજેલું. ફેન્સી વાળ છે એટલે આય જ નહીં હોય તો એ જોયેલ હારે એમ તો. પગ તો સી કોટાળ્યું. મારા ભાઈ હોય રહે છે, મેં કીધું વર નથી રાખતો. આ નળી બળી છે, વસમાં વસમાં રાખે છે. મોટે ગોમમાંથી મને ખબર પડી જાય કે રાજે ભૂંડ આયા છે એમ. આ બોણ બાજુ છે એમ. એટલે આ કેટલું ખોજ્યું છે આ તો એની શું વર રાખે યાર. હું કહેતો હતો કે મન તમે રહેવા દેવો હોય ના કે મોય રહ્યું. આ ચેવું કર્યું જોયું હોય તો તું વર તો રાખતા જ નહીં. કેટલું ખોજ્યું છે, મેં વાયર બોધવા પડશે આવો યાર તો. એ બપોર ના તો લગાવું થોડો કે વાયર બોધવા છે. અમે આખો દાડો હુઈ રહી છે કે એ કાપાએ ગાડી જોઈશે છે. પેલા મેં એમાંય ખોજ્યું જ છે. ચીવડો ચીવડો બટાકા ગાડી જોઈશે છે. હા, કેટલા ભૂંડા આયા રાજે આજ તો. ચેવડો ચેવડો બટાકા ગાડી જોઈશે છે. મને લાગે હોય વર ગતું રાશી નહીં. હાલાકે મારે છે ને વાહો રહેવું પડશે. લાગે આગળ તો નહીં જે છે કે પગ નહીં દેખાતા એટલે આટલામાં જ ફરે છે. કેટલું ખોજ્યું છે, વાયર બોધવા પડશે. હવે મારે બોલાવવા જવું પડશે. લેબડો કાપું ને ખૂંટો ઊભો કરવું પડે કોરી મોરી. પણ બપોરના હુઈ રહી છે કે એને બોલાતા આવું, લેબડો કાપીને ઠૂંટો ઊભો કરવું પડે. કેટલો ઠૂંટો થાય અમારે? 50 જેવા કાપવા પડશે. એક પૂરી મોરી વાયર બનાવી પડશે. વાયર તો આપણે પડ્યો જ છે પોરનો, એટલે એનો વાંધો નહીં. એ હુઈ ના જોઈએ સારું છે. રહ્યા આમ તો ઊંચા દશી ઓર તો નહીં રાખતા, પણ તોય ઊંચા દશી રહ્યા બપોરના.
કેટલું ખોજ્યું હશે ચારે. શું ઓર રાશી એની? એની સિવાય મેલવાના મેલવા ના હોય તો મારે રહેવું પડશે. હોય એને કેવું, તમે તો હોજના ઘેર જતા રહો હાસી, તમે વાહો રહેવું જ નહીં હોય. બસ જો ચેવો આવે છે ભૂંડ. હું આવો એટલે તાર ભૂંડ કીધું મેં આવો ખાલી ફળ્યું. આ તો વેણી જાય ખોજની પાપડી. મેં શાક ઘણા દાડી બનાવી નહીં કે બનાવું છે. પેલા ફરે આની થઈ ગઈ જેવી દોણા થતા નહીં મોય. કોણ છે અમુક ભરે છે. લે આ જોઈ ગયા રહ્યા. હા, ચેવા ઊંઝા છે અહીંયા ભૂંડ ખોજી જાય છે શેતન ત્યારે ઊંઝા છે સુખ શાંતિ. કેવું નથી એને ખબર છે કે નહીં? ઉઠો. એટલે આ મને રાતના જાગતો
અલ્યા
ઊંઝા તો ઉજાગરો છે ને રાજી ભૂંડ આયા ને તો રાજી નહીં આવ્યો.
તારે ઓવે ના, આજ તો આયા જ નહીં. ના.
સારું કહેવાય ને. રાજે ભૂંડ ખોજી છે મને જૂઠું બોલે છે.
એટલે ચો આયા જ નહીં ભૂંડ આજ તો.
નહીં આવ્યો.
હરી રાજ હું જાગતો જ રહું છું.
આશીરાજ આ પેલા ક્ષેત્રમાં ઓટો માર્યો તો?
ઓવે. પેલા આમ નતો મારે, આમ બધે હતો.
નહીં, ઓટો માર્યો તો.
ઓવે.
એવું છે એમ? તો પેલા ભૂંડ કુનો બીજાને ખોજીએ બટાકો.
ચો
પેલા ક્ષેત્રમાં આપણે ખોજી જઈ.
એમ
હા,
તો જોવા તો આવવું પડશે.
તમે આજે હુઈ જ રહો છો.
તો જોવા તો આવવું પડશે.
હું જોઈને આવ્યો બધે.
એમ
મને હું ગામમાં હતો ને તો મને ખબર પડી ગઈ કે ભૂંડ આયા તમારા ક્ષેત્રમાં.
કોઈ કીધું છે.
કીધ ખરી જ કે તમે તો વરત રાખતા નહીં.
હા, એટલે તો આરે ડાળા કાપવા તો આવવું પડશે.
દાડા કાપવ જ પડશે ને. હળો તાર હવે
તો એ ગાડો મજૂરીઓ કર્યો હતો. હું તો લ્યા થાચી રહ્યો.
મજૂર કો કરો.
આ હાજી રાજી ઓર રાજી રાજી.
એ જોઈને આવ્યો મું તો.
એમ.
હા, આ તો બધે ફર્યા છો તમે.
હા, તો મને લાગે હું આવ્યો ને પછી ભૂંડા આવ્યો.
હું કે તમારું પગે એટલામાં ચોય નહીં.
એટલે આ કોરી મોરી ફર્યા જેઠે જોવાનું હોય.
એ દાડે એ દાડે જ ફર્યા છે, રાતે ફર્યા જ નહીં તમે.
દાડે નહીં, રાતે.
હેડો, આજ તો રવાહો મારે રહેવું છે.
એક મજૂરીઓ કરો.
કોણ આવશે મજૂરી?
ગમે કોકને લાવો.
હેડો તો, હેડો તો બોલો.
હું તો હરિયા થાચી રહ્યો, પછી તો પોણી હતું.
આખો દાડો હુઈ રહ્યા તમે, થાચી રહ્યા. હેડો હવે, શું થાચી રહ્યા તમે?
સારું તો હાડો ઓછી લાવો.
ઓછી તો પડી જશે આગળ.
આ દાંતડા ને બાતડા ને
દાંતડાનું ઠકોણું નહીં, તમારે જેવું છે દાંતડું.
તો સો પડી બસ મેલશો. હેડો હેડો, ઓછી લેરી અને એક મજૂરીઓ કરો.
હેડો તો ઓછી, હેડો, ઓછી આગળ પડી છે.
સારું સારું.
રાજી વર રાશી હોત તો વધો ના પડતો આપણે.
એટલે હું તો હોર રાશી પણ મને આયા ચીડી ગયો આયા રે પૂંડરો.
એ તો વર તમે રાશી નહીં.
તું પેલા મજૂરી કહેતા?
હું કહેતા હું
ઓય, એટલે થોડું ડાળ કાપો અને ખૂંટી મારા પર વાયર બોધો હોય એ હારોડ.
હારોડો તારે તમે ઓછી લઈને તો હું એને બોલાઈને આવું.
હું એ વસી લઈને જો તારે.
હવે કંટાળા કેટલે હશી ખબર હવે. હું મોટો મારા અલ્યા, હું તમે ગોતતો હતો તમને.
કેમ ભાઈ?
કોમ છે તમારું?
હું વળી આ રાયડામાં પેલો આવ્યો હતો તે રોજડો બીજો જોવા આવ્યો હતો.
એ રોજડા હારો અમારે ભૂંડા હેરા રાજી.
હા, અમારા રોજ આવ્યો હતો તે જોવા ઓટો મારવા ગયો હતો.
હાડો, તમારું કોમ છે.
શું?
મજૂરી આપું છે?
વાહ,
હાડો તો
હડો તાર.
લેબડો કાપવાનો છે.
અરે લેબડો કાપશો બીજું શું?
છે કે અમારા રાજી ભૂંડા હતા કે એટલે ખૂંટી ઊભી કરી પૂરી મોરી.
હા હા, તે હડો લેબડો કાપો.
હાડો તો
હડો.
બધી ખૂંટી ઊભી કરાવી પડશે પાછી.
હા હા, બાજી બાજી.
પણ તમે ઘડી રહીને કે મારે ઘેર જવું છે, મેળ નહીં આવે.
હા, લેબડો કાપશો આખો, ખૂંટીઓ બધે, ખૂંટીઓ મારશો બધે.
લેબડો કાપવાનો છે. હવ
હેડો.
એ નહીં જવાનું, હોય જવાનું છે.
એટલે ભાઈ હું વળી કીધું હોય પાથરું જવાનું છે.
ના, હોય જવાનું.
હા, હેડો તાણે કાપવા દો. હેડો ભાઈ હેડો.
આ બટાકા અમારા પાસે.
આ તમારો છે? હા, હારો બટાકો હારો ભાઈ.
એટલે આ ભાગમાં ભૂંડ નહીં આવતો.
હા હા, એ આવે છે.
જે પેલી ભાગ ને વાડીઓમાં એ ભૂંડ આવે છે.
હા
એ રોડ લગતો છે કે એટલે તરત આવી રહી એમ.
હોવા. હા
ચિંગે આપે બાવળે ખૂબ જીમકા
હા, એક વખત ખબર રાખો ભાઈ.
એટલા જ વાયર બોતો છે કે
હા, રાતે પોરો ભરો.
હું કહું મારા ભાઈને કીધું વર રાખો હોય તો વર જ રાખતા નહીં.
હા, આ હુરતા હશે બરાબર બધા.
આ સીધા હુઈ રહી પાછા. એટલે હું અત્યારે જગાડે જો ને ત્યાં ઊંચા હતા.
હા હા હા, અરે વર્ષો રાખો, હુર્યા હશે બરાબર.
એ તો કે હું આશીર્વાદ વર રાખું છું. એટલે બધા બાજુવાળા બત્તી મારો હોય કે તમારા ભાઈ તો કે ઊભા જ થતા નહીં રાતના.
હા, એટલે એ તો કેવું હુર્યા હોય એમ જ કહેતા હોય બધા.
એટલા છે આ તો ઊંચા જ હોય છે આખો દાડી.
હા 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 હા, આ તમે રહો.
આ તો બાહો મારે રહેવું છે, એ નહીં રાખવા.
હારો હારો પોઠો કાઢો મહિનો.
આ તો મારે રહેવું. હારા કાઢે મજબૂત બોટા કાઢવો છે.
હા હા, આ બધા કાપીને ઉભા પેલો કરી મરે જેઠા ઉભો કરો.
આપણે હારો લેબડો કાપવાનો છે, જોઈ લો.
હા અરે હા, હાડો તારે એ શીખા બધી બસ ક્યાં હોય છે ને.
હારો લેબડો કાપવાનો છે. પેલા કેટલે ગયા?
અલ્યા આઈ ગયો, આઈ ગયો.
એટલે ચો રખડવા જો તમે.
અલ્યા ઓછી લેવા ગયો તો
હા હા,
એટલે ઓછી તો ઓય હતી, એ ચો હતી.
તારી
આ તો ઓમ ગયા છે બરાબર.
રખડો જો અહીંયા.
જોવા ગયો કુંડરો કુંડરા આવે હાર્યો કાપવો છે.
હા
ઉંદરો ઉંદરા આયા તાર તો આપે
હા, ભૂંગળા તો ભાઈ આવે તારે તો કાપવા જ છે, આમ તો કોણ કાપે?
તાર તો કાપવા આયા હતા. હવે કોણ સર્જન માથે?
હવે સડે લે આટલો આ બે ચાર પાઠ હારે.
હા હા, તમે તળો ભાઈ.
ઓય,
હાડો તો હું સડો, હાડો તો
હા
અરે આરે ખાલી આરે પાઠ.
હા, પાતળો પાતળો પાડો પોઠો.
ઓય, સંપલ ગાડ બરો.
હા
હું સડી ગયો મારે.
હા,
હા હા,
હા, હુકું છે એ રહ્યું.
હા, ખબર રાખજો.
તારે મારા આ તો ભૂંડ ખોજી ગયા મારે.
હા, ખૂબ ખોજી ગયો ભાઈ તમે.
ઓય.
એ રાતની ઓર રાખો તો ના આવે ખોદવા.
હા હા, આ રાતી પર હુરતા હજી પર આ ઓટી ને.
હવ એ રાતે ને હમણાં કે ઉઈ જ રહી છે.
હા. હા. હા.
અલા ચોય હું ઇન્દિરો હરી રાજ ફરું છું.
પેલા પાડોશી કી તમાર ભાઈ તો કે ઉભા થતા નહીં,
બત્તી રે ચાટી ને નહીં રહ્યા રહેતું એક તો.
હા
બત્તી મારું છું હું.
તારે
કજી આજુ વસમાંથી પાછા.
હા.
હરી રાજ ઓર રાખું છું. આ તો આ ઘેર પડ્યા રહી, શું ઘેર પડે તારે?
અચ્છા, તો વળે અને તોય કેવું હુર્યા રે.
હા, કે હુર્યા રે હુર્યા રે, તો આવો ખબર પડે શું આમ ઘેર પડ્યા રહો.
હા, આજ હોદા, આજ હોદા આવો કે
હા,
એ જોઈન ચડજો ભાઈ.
હો.
હા
આ તો બહાર બોધવા પર રાખું મને.
હા, હારો ખૂંટા મારીને વાયર બધો.
હા, શું ખોજી ગયા પેલો.
હા,
ઓય ખૂંટા, હા, એટલે ખૂંટા કપા ઉપર આ તો.
ખૂંટા માર. હા, કરે મારે મારવા થાય.
ઓય, તમે આયા સારું કર્યું, મારે ટેકો થઈ જાય.
હા, આ ભોગી તો લાવો ભાઈ, તાર ઘણી વાર તાતા આવો તમે બોલાયા કે કીધું ઘણી વાર તાતા આવો.
વાહ, સોયલા સો કાપતો હડો.
હા, કાપવા જોઈએ.
અલ્યા તું કાપ.
એ હારું.
હા, એ કાપો કાપો તમે, અમે આવા બેઠા.
ઓ બેઠા અમે. મારું ખાસું ખોજી ગયો.
હા, ખૂબ ખોજ્યું આપણે.
તાર મોય આયા તો
અમારા ગવાનો એક ચારો ખોજ્યો.
એમ.
હા, ઊંધા પોળે.
ઓહ,
હા, કહો આખો ચારો તોય ખબર રાખો, તોય આવે હરો ને.
આ હારી રાત તો વર રાખે પણ સિંચાઈ વખત ના આવે છે.